હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે ભગવાનની પ્રાર્થના અને સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. તો નાસ્તા પાણી થઈ ગયું છે અને જે અમારા નિધિ ને વિભુબેન સૂતા છે. આમાં ભાખરી મૂકી દીધી છે, તીખારી છે અને કેલા અને ભાખરી પણ ખાવામાં આવે છે. અને છોકરાને લઈ જવા માટે નાસ્તામાં હજી આપણે વઘારેલી ખીચડી બનાવવાની છે. તો આપણે કાઢ્યું છે ઘરકામ. જો, તો આજ મૂડ ચડશે ને તો ઘરકામ કરવાનું છે, નહીંતર નહીં. કાલે આપણે જવાનું છે, મળીએ ત્યાં જઈને. તો જો આપણે તમને કીધું એમ રોજ નાસ્તામાં શું બનાવવું, તો અમારા નીધુબેનને એનો પૌવા બટેટા ભાવે, તો ટિફિન પાછું બહુ લાવે, તો આજે એને ખીચડી બહુ ભાવે, તો આપણે વઘારેલી ખીચડી એના માટે બનાવવી છે. તો આપણે કુકર મૂકી દીધું છે, એને અહીંયા બધું સુધારી લીધું છે. તો ચાલો ખીચડી વઘારીને મળીએ. અમારા વિભુબેન જાગ્યા પછી કેટલી આળસ કરે છે, કેટલી. હેલો, કેમ છો? જો સવારનું બધું આપણે કામકાજ જો કે અડધું થઈ ગયું ને અડધું બાકી છે. તો શું કહેવાય કે આજ મને બહુ કંટાળો આવે છે, કેમ કે મારા બાની મને યાદ બહુ આવે છે, મારા બાપુજીની યાદ આવે છે. એટલે મને એમ થયું કે હું ફોન દ્વારા મારા પપ્પા સાથે હું વાત કરી લઉં. મારા પપ્પા પણ આ વિડીયો જોવે જ છે, તો મને એમ થયું કે ચાલો હું મારા પપ્પા જોડે વાત કરી લઉં. જોકે ફોન કરી નહીં પણ હું વાત કરી શકું, પણ મારી 3000 નહીં પણ આમ તો 3100 ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો thank you so much તમને બધાયની કે મારે 3000 ઉપર સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તો એને કે મારી ફેમિલી એટલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હજી તમે આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો thank you so much બધાયની. આવું કંઈક છે. અને ચાલો આપણે હવે મારે થોડાક કપડાં પડ્યા છે એ ધોવા છે અને વાસણ પણ પડ્યા છે. તો એસે કંટાળો આવતો હતો, તો મને એમ થયું તમારી સાથે વાત કરું. અને મારા બાપુજીની પણ મને બહુ યાદ આવે, મારા બાની પણ યાદ આવે. બધી દીકરીને કોને ન આવતી હોય યાદ? ઘણીવાર સાસરે આવ્યા પછી ઘણીવાર એવું થાય કે મમ્મી પપ્પાની આપણને યાદ આવતી હોય, અને જ્યારે યાદ આવે ત્યારે હું તો એમ કહું કે ફોન કરીને વાત કરી લેવી જોઈએ મમ્મી પપ્પા સાથે.
ઘણીવાર મને એમ થાય કે ભલે વાસણ, કપડાં, રસોઈ, છોકરાઓને સંભાળવું, એટલું તો કામ બધા કરતા હોય, એ પછી બીજું કામ કરતા હોય, તો હજી મારા બાની મને એમ થાય કે એ એના પપ્પાના ઘરેથી, ત્યાં તો એને કર્યું જ હશે કામ એના પપ્પાના ઘરે, પણ એ એના પપ્પાના ઘરેથી સાસરે આવ્યા અહીંયા, તો એ આવ્યા તે દુના મારા બા એટલું જ કામ કરે. મારા બા નહીં, મારી બાની ઉંમરના બધા બહેનો એટલું કામ આપણે નહીં કર્યું હોય તો એટલું કામ કરે ને ઘણીવાર એટલે મને યાદ આવી જાય કે હું અહીંયા કેવી સાંયે બેઠી છું ને મારા બા હજી કામ કરે કે નિરણ વાઢવા જાય ને એ તડકાના નીંદતા હોય. એટલે ઘણીવાર મને મારા બાની બહુ યાદ આવી જાય, મારા પપ્પાની પણ યાદ આવી જાય. તો બસ યાદ આવી હતું એટલે મને એમ થયું તમારી સાથે હું વાત શેર કરું કે મમ્મી પપ્પાની જ્યારે યાદ આવે ને ત્યારે એને ફોન કરીને એની સાથે વાત કરી લેવી. તો ચાલો, થોડાક વાસણ કપડાં પડ્યા છે, આપણે જાજુ વધારે તો કંઈ નહીં બોલી શકું, બીજું તો આપણે શું બોલવાના, શું બોલી શકવાના, આવું છે. તો ચાલો મળીએ, હું વાસણ કપડાં કરી નાખું અને પછી પાછા જોઈએ. તો કામ કરે છે તો ઘણીવાર એવું થાય કે કામ કરે છે તો એનું શરીર સારું રહે, એના હેલ્થ માટે સારું જ છે એ. પણ પછી એમ અમુક ઉંમર થાય ત્યારે એને થોડુંક કામ જે ઓછું થવું જોઈએ એ થઈ જવું જોઈએ. ઘણીવાર એવું થાય કે એ સતત એવા તે દુના એ કામ કરતા હોય તો ઘણીવાર એટલે આમ થોડુંક મને આમ મનને થોડુંક દુઃખ લાગી ગયું. એટલે જોકે કામ કરે કોઈ મેણું નથી, અને કામ કરો તો શરીર સારું રહે અને એની કહેવાય હેલ્થ પણ સારી રહે. ઘણા નકર ગોઠણ દુખતા હોય, આ હાથ દુખતા હોય, પણ મારા મમ્મીને ને મારા બાને ને એ સારું છે કે હજી એને ગોઠણને એવું નથી દુખતું, તો એ કામ કરે છે એના પણ પ્રતાપ હશે. તો આ તો એમ જ થાય, મને એમ યાદ આવી ગયું કે અમે જ આટલી ઉંમર નથી હતા, અમે જ ઘરે છીએ કે છાંયે છીએ, ભલે અમારે કંઈક કામ કરવું જોઈએ. તો સિલાઈ કામ હું કરું જ છું, પણ આપણે હવે થોડુંક હમણાં બંધ કરી દીધું છે, મૂકી દીધું છે. તો કોઈ વીડિયામાંથી એવું ન જોતા કે આ ફોનમાં બે નવરી છે તે નકરી આવું બોલ્યા કરે કે રોયા કરે, આ તે એવું કંઈ છે નહીં. આ તો એસી કોઈ પણ દીકરી હોય, કોઈ પણ દીકરી, એને એને મમ્મી પપ્પા યાદ આવતા જ હોય. એટલે આ તો મને યાદ આવ્યું, એમ થયું કે જ્યારે યાદ આવે ત્યારે ફોન કરીને આપણે વાત કરી લેવી જોઈએ. કાલે અમે જવાના છીએ મળવા માટે મારા મમ્મી પપ્પાને, અને મારા કાકાનું એક શ્રાદ્ધમાં ભેળવાના છે. મારા કાકા જે ગુજરી ગયા છે એને 3 વર્ષ થઈ ગયા, તો કાકાની પણ બહુ યાદ આવે. એક મારા નાના કાકા પણ વયા ગયા, એની પણ યાદ આવે, પણ ભગવાન પાસે કોઈનું હાલતું નથી. તો જે આ પરંપરા છે એ બધી આ 3 વર્ષે શ્રાદ્ધમાં ભેળવે ની તે એ બધું કરવું પડે. એટલે કાલે અમે જવાના છે તો મારા મમ્મી પપ્પાને હું ચોક્કસ મળી લઈશ ને બેસું અમે હારે ને બહુ આનંદ થશે. ઝાઝા સમયે બેસું હારે અને વાતોચીતો કરશું. મારા બાને જોકે વચ્ચે વચ્ચે મેં ફોન કરીને વાત કરી લીધી હતી, પણ તો પણ ક્યારેક એટલું બધા યાદ આવી જાય ને તો આમ મને રોવું આવી જાય. એટલે આવું કંઈક હતું વિડીયામાં, તો આમાંથી કોઈ નેગેટિવ પોઈન્ટ ન ગોતતા અને હેપી રહેજો. હું પણ હેપી જ છું. અને આવા સેડ વિડીયા મૂકવા પણ ન જોઈએ, પણ ઘણીવાર બસ આવું કંઈક મનમાં આવી જાય તો મૂકી દઉં છું. તો આમાંથી પોઝિટિવ થિંકિંગ લાગ્યું હોય એ લેજો. બાકી ચાલો હવે હું કામકાજ હવે જાઉં છું. પહેલાં તો મને થોડુંક રડવું આવી ગયું હતું એટલે શું બોલવું એ કંઈ ખબર નહોતી. તો ચાલો આવજો બધાને. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો મળીએ અને પાછા કાલે અમે જઈશું ત્યારે હું તમને આગળ બતાવીશ કે મારા કાકાના શ્રાદ્ધમાં અમે જવાના છીએ. તો ચાલો મળીએ પાછા નવા વિડીયામાં. તો આવજો.